6 જ મહિનામાં ઘટના ઘટે. અર્જુન દ્વારિકા ગયા હતા. 2-3 મહિના દ્વારિકા રોકાણા. કૃષ્ણ સાથે મિત્રતા હતી, અવારનવાર જતા હતા. અને આ વખતે જ્યારે અર્જુન 2-3 મહિને ઘરે પાછો આવતો, ભીમ અને ધર્મરાજ યુધિષ્ઠિર બેઠા હતા ને એમાં સામેથી અર્જુનને આવતો જોયો, પણ નિસ્તેજ ચહેરો. મહિનાઓ સુધી માણસ રડે અને પછી જે સ્થિતિ થાય એ રીતનું મુખાકૃતિ લઈ અને નિમાણો થયેલો અર્જુન હાલ્યો આવે છે. એ અર્જુનને જોતાની સાથે ધર્મરાજ ગંભીર થઈ ગયા. ભીમને કીધું, ભીમ, જરૂર કંઈક અમંગળ સમાચાર છે, નહીતર આપણો અર્જુન કોઈ દિવસ આવો નિમાણો ના હોય. અને જેવા નજીક અર્જુન આવે, ઉતાવળા ધર્મરાજ ઊભા થઈને પૂછવા લાગ્યા, અર્જુન, તને શું થયું? તારી તબિયત તો ઠીક છે, તારા ચહેરાની ક્રાંતિ ક્યાં ગઈ? કેમ તું નિમાણો છો? અર્જુન, જે હોય એ જલ્દી કે. અર્જુન, આપણા રાજ્યની વિરુદ્ધમાં કઈ ષડયંત્રો રચાયા છે? તારાથી ધર્મની નિંદા થઈ ગઈ છે? તારાથી કોઈ અધર્મ ચરાઈ ગયો છે? જે હોય એ જલ્દી કે. અને એ વખતે ભાંગી પડ્યો અર્જુન. ધર્મરાજના પગ પકડીને રડતો રડતો એક જ શબ્દ બોલ્યો તો, વંચિતો હમ મહારાજ હરિણામ બંધુ રૂપિણો એન મે પ્રહતમ તેજો દેવમ વિસ્માપનમ વંચિતો હમ મહારાજ. એ મહારાજ, આપણે વંચિત થઈ ગયા. હરિરામ બંધુ રૂપિણો, ભગવાન શ્રી હરિ કૃષ્ણ ધરાને છોડી અને ધામમાં જતા રહ્યા છે. કૃષ્ણ સ્વધામ ગયા એ સમાચાર અર્જુન જ્યારે ધર્મરાજને આપે, નાનું બાળક આક્રંદ કરીને રડે એમ ભીમને ભેટી ભેટી ધર્મરાજ જેવો ધીર ગંભીર પુરુષ આક્રંદ કરતો હતો. બાજુના કક્ષમાં કુંતા બેઠી હતી. કુંતાના કાનમાં શબ્દ ગયો, કૃષ્ણ સ્વધામ ગયા અને કુંતાના પ્રાણ નીકળી ગયા છે. આ મહિલા શબ્દ સહન નથી કરી શકી. કૃષ્ણ સાથે વધારે ને વધારે પ્રેમ કરનારું પાત્ર કુંતા છે, એને આ શબ્દ સહન ન કરી શક્યા. કુંતાનું મૃત્યુ કેવી રીતે? બોલે, એને માત્ર અર્જુનના મોઢેથી સાંભળ્યું કે કૃષ્ણ ગયા, એ જ વખતે કુંતાએ પોતાનો પ્રાણ કાઢી નાખ્યો છે. માં માં કરતા પાંડવો ગયા, માનું શબ પડ્યું તું, કુંતા તો ક્યારની જતી રહી છે. ધર્મરાજે પાંચે ભાઈઓને કીધું, દ્રૌપદીને કીધું કે હવે આ સંસારમાં હું પણ ન રહી શકું. જે ધરતી ઉપર મારો ભગવાન ન, હું અહીં કેમ રહી શકું? હવે સમય ખરાબ આવવાનો છે, આપણે ચાલો હિમાલયમાં જઈને હાડ ગાળીએ. પાંચે પાંડવો દ્રૌપદીને સાથે લઈ અને હિમાલયને માર્ગે હાલી નીકળ્યા. પરીક્ષિત યુવાન હતો. પરીક્ષિતને રાજ્યની ધુરા સોંપી અને પાંડવોએ સ્વર્ગ